બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. આ એ તેરે મન મેં કછું નહીં, સુન મેરે મન કી બાત. તલપુર હો તો ये મિલન કો પલ એક જુગ સમજાત. મેં તલપું તો એ મિલન કુ, સુનો હો મિત્ર સુજાન. મેં સુજાનતા તે કહું જો મેં હો જીવ બરદાન. લાડીલા ગોપેન્દ્રજી, લાડીલા શ્રી ગોપેન્દ્રજી, શું કીધી અમે પ્રીત, કીધી અમે પ્રીત વાલા, કીધી અમે પ્રીત. લાડીલા ગોપેન્દ્રજી, શું કીધી પ્રીત. નવા નવા નેહ જણાવો છો જ્યાં ત્યાં, નવા નવા નેહ જણાવો છો જ્યાં ત્યાં, એવી છે તમારી વાલા પ્રતીત. લાડીલા ગોપેન્દ્રજી, શું કીધી પ્રીત. આ દ્રષ્ટે ચડે છે તેના મન હરી લ્યો છો.
દ્રષ્ટે ચડે છે તેના મન હરી લો છો, એવી છે તમારી રીત. આ ગોકુલપતિ શ્રી ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી, જીવન રહ્યો છે મન જીત લાડીલા ગોપેન્દ્રજી, શું કીધી અમે પ્રીત. અબ હા ગોકુલપતિ શ્રી, ગોકુલપતિ શ્રી ગોપેન્દ્ર પિયુજી, જીવન રહ્યો છે મન જીત લાડીલા ગોપેન્દ્રજી, શું કીધી અમે પ્રીત, કીધી અમે પ્રીત વાલા, કીધી છે અમે પ્રીત લાડીલા શ્રી ગોપેન્દ્રજી, શું કીધી અમે પ્રીત આ લાડીલા. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.